પાટણ 100 ગોળ રોહિત સમાજ કેળવણી મંડળના મંત્રી અને સામાજિક અગ્રણી તથા વ્યાપારી પરમાર કીર્તિભાઈ જેઠાભાઈએ લીલીવાડી પાટણ ખાતે પોતાના ઉપર જીવલેણ હુમલો કર્યાની ફરિયાદ નોંધાઈ હતી. પાટણ 100 ગોળ રોહિત સમાજ કેળવણી મંડળના મંત્રી અને સામાજિક અગ્રણી તેમજ વ્યાપારી પરમાર કીર્તિભાઈ જેઠાભાઈ, રહેણાંક લીલીવાડી પાટણ સાથે ગતરોજ બનેલ બનાવ સંદર્ભે તેઓએ પાટણ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આરોપી જયેશભાઈ અમરતભાઈ સોલંકી, વિનોદભાઈ કાંતિભાઈ સોલંકી તેમજ વીણાબેન જયેશભાઈ સોલંકી વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા બી ડિવિઝન પોલીસ દ્વારા આજે બપોરે ફરિયાદ લઈ એફઆરઆઈ નોંધવામાં આવી હતી. આ ઘટના અંગે ફરિયાદીએ જણાવેલી માહિતી મુજબ આરોપી જયેશભાઈ અમરતભાઈ સોલંકીએ લીલીવાડી રોહિતદાસ મંદિર નજીક મંગળવારે સવારે 10 વાગ્યે તેમના ઉપર જીવલેણ હુમલો કરી માથા તેમજ ગળાના ભાગે ઈજા પહોંચાડેલ અને તેઓના ગળામાં પહેરેલ 5 તોલાના સોનાના દોરાની લૂંટ થવા પામી તેમ તેઓએ જણાવ્યું હતું. તે બાબતે ઈજા બાદ તેઓને તાત્કાલિક ધારપુર હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાયા હતા અને શહેર બી ડિવિઝન પોલીસ મથકે આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા આવેલા ત્યારે તેઓ રાત્રે 3 વાગ્યા સુધી બી ડિવિઝન પોલીસ દ્વારા તેમની ફરિયાદ લેવામાં આવેલ નહીં અને સીસીટીવી ફૂટેજ ચેક કર્યા બાદ જ ફરિયાદ લેવાશે તેમ ફરિયાદીએ જણાવ્યું હતું. તેમજ ફરિયાદી કિરીટભાઈએ જે પરમારે જણાવેલ આખરે બુધવારે બપોરે ફરિયાદ લેવામાં આવેલ, જેમાં તેમના દ્વારા જણાવવામાં આવેલ સંપૂર્ણ વિગત લેવામાં ના આવતા ફરિયાદ દ્વારા પોલીસને કામગીરી બાબતે નારાજગી વ્યક્ત કરી હતી.
આજે તમે જે પાટણ શહેર બી ડિવિઝન ખાતે આવ્યા છો તો શું રજૂઆત લઈને આવ્યા હતા?
હું કાલે સવારે ઘરેથી નીકળ્યો હતો અને વચ્ચે પોલીસની ગાડી પડેલી હતી, તે હું ઊભો રહ્યો અને મારે અગાઉ થોડુંક સામાન્ય બબાલ થયેલી હતી, એ બાબતનું ઝેર રાખી જે સોલંકી જયેશભાઈ અમૃતભાઈ સોલંકી એ પોતે શિક્ષકમાં નોકરી કરે છે, તેની પત્ની પણ નોકરી કરે છે, તેનો ભાઈ વિનોદભાઈ સોલંકી એ પણ નોકરી કરે છે. અને એને હું ત્યાંથી નીકળ્યો અને લીલીવાડી આવ્યો અને મારું બાઇક ઊભું રાખી અને મને એકદમ બાઇક ઉપરથી સીધો ફેટ મારી અને બાટલો ભોડામાં મારી અને હેઠો પાડી દીધેલો. અને આવું કૃત્ય એ શિક્ષક હોવા છતાં આવું બહુ ખતરનાક કૃત્ય કરેલ છે. કોઈ કારણ વગર, કોઈ ગુના વગર કેમ મારા ઘર આગળ ઊભો રહ્યો, એ એટલી બાબત પર મને ખૂબ એને માર મારેલો, જેથી હું ફરિયાદ નોંધાવવા માટે કાલે અહીંયા સીધો આવેલો. આવ્યા પછી હું સારવાર માટે ધારપુર ગયેલો. ધારપુર પણ મેં અરજી આપેલી, પણ એમણે કીધેલું કે તમે સીધા બી ડિવિઝનમાં જાઓ. તો હું બી ડિવિઝનમાં કાલે રાતનો સવારનો લગભગ 10 વાગે આવ્યા પછી સાંજે સારવાર 6 કલાક લઈ અને 5 વાગે અહીંયા આવેલો. ત્યાર પછી રાતના 3 વાગ્યા સુધી મારી કોઈ ફરિયાદ લીધેલ નહીં. તો 3 વાગે અમારા પત્ની બાળકો બધા અમે હોવા છતાં 3 વાગ્યા પછી હું ઘરે ગયેલો. સવારે કે 11 વાગે તમારી સીસીટીવી ફૂટેજ ચેક કરી અને પછી તમારો કે અમે એફઆઈઆર લઈશું એવું SS Parmar સાહેબે કહેલું. બી ડિવિઝન પોલીસ સ્ટેશન, જે અત્યારે હાલ પદમનાથ ચોકડીના પીએસઆઈ છે, એમણે આવું કહી દીધેલું. અને ત્યારબાદ પછી એમને અલગ અલગ પીએસઆઈઓને તપાસ આપેલી અને તેમ છતાં એમને કીધું, એમાં મેં મારી જે હકીકત હતી, સંપૂર્ણ હકીકત મેં મારી એફઆઈઆરમાં નોંધાવી છે. તેમાં મેં ખાસ નોંધાવી છે કે મારો 5 તોલાના મેં ઉપર અને નીચે 2 દોરા પહેરું છું, તો અંદરનો દોરો મારો 5 તોલાનો તૂટી ગયેલો છે અને તોડીને એ ભાઈ જયેશભાઈ લઈ ગયેલો છે અને એ મેં અંદર લખાયેલું છે. છતાં પીએસઆઈએ એમણે કીધું કે તમારો અંદર સિસ્ટમમાં આવતું નથી, તો કે તમારી અત્યારે અમે આ કલમ ઉમેરતા નથી, જેથી કરીને મારી આ કલમ ઉમેરેલી નથી. જેથી હું અત્યારે ડીએસપી સાહેબને આની અરજી આપવા જાઉં છું કે ભાઈ આ તમારી કોઈ તપાસ થાય કે ના થાય, પણ મારો દોરો ગયેલો છે, એની કલમ ઉમેરવા માટે મારી નમ્ર વિનંતી છે. એના માટે મેં આ મીડિયાને બોલાવેલા છે કે મારી કલમ અંદર કલમ આવી નથી, એટલા માટે હું આ રજૂઆત કરું છું મીડિયા સમક્ષ.
જે શિક્ષકે તમારી ઉપર હુમલો કર્યો તે કઈ સ્કૂલમાં નોકરી કરે છે અને એમની પૂરી વિગતો નામ સાથે આપશો?
હા, એ લગભગ એ ચાણસ્મા તાલુકા પંચાયતમાં કંઈક એને કંઈક શિક્ષણ વિભાગમાં કંઈક લીધેલો છે અને એ બહુ અધિકૃત આમ એકદમ રાત્રે પીવાનું અને હવે નોકરી જવાનું, એટલા માટે એનું માનસિક જે અસ્થિરતા છે ને એ એકદમ એક દારૂડિયો કરે ને એવી જ એની અસ્થિરતા છે.
તો શું આ સમયે તમને એ દારૂ પીધેલો હતો એવું તમને લાગતું હતું?
હા, એ સમયે દારૂ પીધેલો જ હતો, દારૂ પીધેલો જ હતો, દારૂ પીધેલો જ હતો એનો. અને એની દારૂની પણ કલમ હજુ ઉમેરી નથી, તો દારૂની પણ કલમ ઉમેરવા માટે મારી નમ્ર વિનંતી છે.
અચ્છા, અગાઉ આ વ્યક્તિએ કોઈ એવો હુમલા કર્યો અથવા કંઈ એવો કાર્યક્રમ?
આ અગાઉ પણ મેં ખાલી મારી અમે સામાજિક માણસો બેઠેલા અને તેઓ ખાલી મેં ખાલી હું ઓગળી ઓમ ઓમ કરતા એના હું ઓગળી જેલી અને કે મારા હમું ઓગળી કરી એ બાબતે મારા ઉપર એને હુમલો કરેલો અને તે સમયે અમે કોઈ પણ ફરિયાદ કરેલ નથી, સમાધાન કરેલું અને એની દાજ રાખી અને આજે મને એકાએક બાઇક ઉપર ઊભો રાખી અને એને મારા ઉપર હુમલો કરેલો અને હુમલો એટલો જબરજસ્ત કરેલો કે જેથી કે મારી જાન જાય એવી તકલીફ હતી. મને છરી વડે આ એ ગળાની ભાગે પણ મને છરી મારેલી છે એને.
અચ્છા, આ ઘટનાનું મુખ્ય કારણ શું બન્યું આમ?
મુખ્ય કારણ એ જ કે મારા ઘર ઉપર આગળની જે અમારા 100 ગોળનો હું મંત્રી છું અને અમારા અશોકભાઈ મારા 100 ગોળના પ્રમુખ છે અને એ અગાઉના સામાજિક ઝઘડા જે તે આગળના ચાલે છે અને એની દાજ રાખી અને હમણાં આ બંને વિનોદભાઈ અને જયેશભાઈ બંને એની દાજ રાખી અને અમારા પ્રમુખના મંત્રીને ટાર્ગેટ કરે છે.
તમારી શું મુખ્ય માંગ છે?
હે, મારી એક જ માંગ છે કે એ લોકોને તાત્કાલિક એની ધરપકડ થવી જોઈએ અને મારી આ લૂંટની ફરિયાદની કલમ નોંધાવવી જોઈએ. આ મારી મુખ્ય બે માંગો છે.
કેટલા તોલાનો તમારો દોરો હતો?
મારો 5 તોલાનો દોરો હતો, એનું પાકું બિલ પણ હું લાવી શકું છું. મારા જે જેના પાસે મેં બનાવડાવ્યું છે એની જોડે પાકું બિલ છે.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે રિપોર્ટર રૂપેશ પંચાલ, Divyang News, Patan.